એ ભાઈ, એક લીટર ઓઇલ આપી દો ને એક ઓલી સાયકલની ટ્યુબ આપી દો. કેટલા દેવાના આના?
ચારસો વીસ રૂપિયા.
ચારસો વીસ રૂપિયા. લાવો, તમારો ફોન ઓનલાઈન વાપરો છો ને?
હા.
ચારસો ને વીસ. હાલો, થઈ ગયા.
હે ભાઈ, આમાં તારું ને તારું નુકસાન ન થયું? તારી દુકાને વસ્તુ લીધી ને તારા ફોનમાંથી તો પેમેન્ટ કર્યું.
એટલે એમાં એવું નથી, એ મારો નાનો ભાઈ જ હતો.
તને કહું.
હા, બોલ ને.
ઓલી દિવાલ ઉપર ઓલી બોટલ બતાવીશ?
હા.
યા પાણો મારીને અહીંથી પાડી દઉં, બોલો નીચે.
એમ ન પડે.
અને પાડી દઉં તો?
તો સો રૂપિયા હું તને આપીશ.
હા, તે વાંધો નહીં, જવો હવે તું જો. જોયું?
મેં જોયું, પણ તે પાડ્યો કઈ રીતના?
ભાઈ હોલ.
મારા દીકરો આને કઈ રીતના પાડ્યો હશે?
કાંઈ વાંધો નહીં, હાલ ફરીને પાડ, તમારે જોવું છે.
જો તું ફરતી જોયું? ભાઈ, બીજા ખોદે. સારું ભાઈ.
No, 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 no.
હાલતા રાખો, દેતા જશે. બસ. એટલે હવારનો દુકાને બેઠું છું, એ કઈ ગ્રાહક નથી એવું. કાંઈક આઈડિયો કરવો પડશે, ગ્રાહકને બોલાવવા પડશે. હમ હા, ગ્રાહક આવી ગયા. હું રેવાને બોલાવું. આ ખાસ ઓફર, ખાસ ઓફર, તમે અમને પચાસ આપો, અમે તમને સો આપશું.
હાલો હાલો. એટલે ભાઈ, હું રેડી નાખે, શું ખાસ ઓફર છે?
ખરાબ ઓફર નહીં, ખાસ ઓફર છે. તમે અમને પચાસ રૂપિયા આપો, અમે તમને સો આપશું.
તો આલ્યો પચાસ, લાવો હો.
અબે સાલે.
બાયગન.
આ અમારી વાડીના સળિયાને લઈને ક્યાં જાસ તું?
તું રે, હું ફોન કરું.
હા, કર.
હા હા સદા, ઓલા આ ઓલા લાખા દાદાની વાડીએ બી આવો તો સદા. હા, જલ્દી આવો. હા.
હું સાડીઓ ખાલી હરખો મેં તો તો આ સોર સોર કરીને મને મારવા મળ્યો.
કાયલા હું છોકરાને બીવરાવે છે? હું બીવરાવે છું તું છોકરાઓને?
બરોબર હે, બરોબર હે, બરોબર હે.
હે,
હા, રેડી રેડી, એક ફોટો.
અરે કેમ તો અમારા છોકરાને મારસ?
હું તો કાંઈ નહીં કોલર હરખી કરી દેતો હતો.
આપણી વાડીના સાડિયા સોરે છે.
એટલે ભાઈ તું હું મારે હગો થાસ આ ઘરે ને?
અરે તમારી સાચના સાડિયા કરો.
એ ભાઈ આ મૂંધા માથે કેમ હૂતો છો?
એટલે ભાઈ માથાની ટીકડી લીધી છે ને એટલે પેટમાં નો જાય ને એટલે.